મૂક્યા મૂક કરવી આપણે પદ્ધતિ.
આ પરિસંવાદ કહેવાય છે, ખેડૂત કહે છે.
હા. તો મારા વિડિયા જોઈ જોઈને સાહેબે વાત કરી ને તે દિલ્હી સુધી આપણા વિડિયા જોવે છે ને એ મને ફોન કરે છે. અને કાલે હજી અ, મોરબી માળિયા ગામથી ખેડૂત મારા વિડિયા જોઈને બીજે મારે ક્યાંથી દસ પાણી નથી લેવું, તમારી પાસેથી લેવા આવું. કાલે ચોટીલા ભીમગઢ લેવા આવ્યા, ક્યાંથી? બસમાં બેસીને.
સરસ સરસ.
તો આવા સીઆરપી બધાય આપણે કૃષિ સખી આપણે જે પદ્ધતિ કરીએ, દસ પાણી અર્ક છે કે અથવા જીવામૃત છે, જે આપણે વિડીયો અથવા તમારી પાસે ન હોય તો અમારા જેવા ખેડૂત ત્યાં મુલાકાત લો અને વિડીયો બનાવીને ગ્રુપમાં મૂકો, ફેસબુકમાં મૂકો, તો આપણી પ્રાકૃતિક ખેતી viral થાય છે અને ખેડૂતો જેમ બને તેમ ઝાઝા જોડાય છે.
આ શીખવાડે.
ખેડૂત ખેડૂતને
હવે તમને જુઓ, એક અગત્યની વાત કરી મનસુખભાઈએ કહ્યું ને, આ દસ પર્ણી અર્ક વિડીયો લેજો. દસ પર્ણી અર્ક આમ કહેવાય દસ પર્ણી, પણ આમાં પચીસ ત્રીસ ત્રીસ પ્રકારની અલગ અલગ વનસ્પતિઓ છે. એ વનસ્પતિઓના પત્તા, ડાળીઓ, એના નાના નાના ટુકડા કરી ગોબર, ગૌમૂત્ર વગેરેના મેરવણની અંદર રાખી કોવડાવવામાં આવે છે. અને આવી ઘણી બધી વનસ્પતિઓ છે અને એનો નિચોડ કાઢીને આ પાંચ લીટરના કેરબામાં દસ વર્ણી અર્ક આપણા અહીંયા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આ અમદાવાદનું એક ગ્રીન કમાન્ડો ગ્રુપ છે, બનાવે છે અને ખેડૂતોને આપે છે. એના બદલામાં શું કરે છે? અહીંયાથી ખેડૂતો ત્યાં માનો કે પપૈયાના પાન મોકલવા છે, ત્યાં માનો કે આ અરણીના પાન મોકલવા છે, અહીંયાથી આપણા ખેડૂતો આ કામ કરે છે. બરાબર, આદાન પ્રદાન. એટલે આ વસ્તુ છે. આ વનસ્પતિનો અર્ક જ્યારે છાંટવામાં આવે, આનું પ્રમાણ છે, આપણો પંદર લીટરનો પંપ હોય તો એમાં સો એમએલ લેવાનું છે, સાથે અઢીસો મિલી આપણી દેશી ગાયની ગૌમૂત્ર લેવાનું છે અને પાંચસો એમએલ તમારે તામ્રયુક્ત સાસ, આ ત્રણે સાથે રાખીને દર અઠવાડિયે એકવાર ઓછામાં ઓછો છંટકાવ તમારે કરવાનો છે. અહીંયા આપણો તુવરનો પાક કેટલાની પાસે છે? પગરી ઊંચી કરો તો આટલા બધા તુવરના તમારી પાસે દસ પર્ણી અર્ક છે? છે ને? તુવરમાં હવે ફૂલ આવવાની શરૂઆત થશે, બરાબર? અહીં મનસુખભાઈ છે, હિતેશભાઈ છે, પછી દીપકભાઈ છે, એમના ત્યાં આ દસ પર્ણી અર્ક છે, બરાબર? જો તમારે એગ્રોનું ડબલું લેવા કોઈને પૂછવા જવું નહીં પડે, પણ આ મારે કહેવું પડે છે ક્યાં આવી વસ્તુ મળશે.
આ આપણે વાપરવાની છે દસ પર્ણી અર્ક તુવર પાકની અંદર, જ્યાં કપાસ હોય કપાસ, કોઈ પણ પાકની અંદર વપરાય. આપણા માને કે આપણા ઢોરાને ખવડાવતા હોય ઘાસચારો, એના માટે એ ઉત્તમ છે, કારણ કે આની અંદર એટલી બધી મૂલ્યવાન વનસ્પતિઓ નાખવામાં આવે છે, આપણને ખ્યાલ નથી, કારણ કે રચકો અત્યારે મળે ના મળે, તો છેક કચ્છના ખેડૂતો પાસેથી રચકો લાવવામાં આવે છે અને આ દસ પર્ણીની બનાવટમાં નાખવામાં આવે છે. એ પોષણ તત્વોની દ્રષ્ટિએ ખૂબ ઉત્તમ છે. અને આપણા જે વિસ્તારની અંદર જમીનના નમૂનાઓનું જે તારણ છે, બોરોનની ઉણપ છે. આની અંદર કેસુડાના પત્તા ફૂલ આવે છે, છેક દાહોદથી આવે છે. તો વિચાર કરો, એટલે આ ગ્રીન કમાન્ડો ગ્રુપ માટે એક તાળી પાડો ભાઈ. અને આપણા ખેડૂત જે બીઆરસી યુનિટો વાળા છે એ આવું બનાવે, અને આપણે અહીંયા જે યુનિટ બનાવ્યો છે એ પ્રમાણે જ આ ગ્રીન કમાન્ડોનું પેટા સેન્ટર આપણે શરૂ કરવું છે. એ લોકો આવે, અહીં બનાવે અને આવી રીતે બધે જ આપણા યુનિટો બને, એ આપણી નેમ છે. આપણું મૂળ લક્ષ્ય એ છે કે આવતા રબીની અંદર ચોટીલા અને થાન તાલુકામાં ખેડૂતના ઘરે ઘરે પ્રાકૃતિક ખેતીનું એક એકર વિસ્તારની અંદર ખેતી થયેલું એવું મોડેલ જોઈએ છે. થાય કે ના થાય? તારી પાડો થાય. અને આટલું તમે.